સંસ્કૃત ભાષા બડી મજેદાર હૈ. સંસ્કૃતમાં લક્ષ્મી, માતા લક્ષ્મી માટે એક શબ્દ છે માં. આપણે જે માં કહીએ એ માં નહીં, ખાલી માં, મ અને કાનો, બસ બીજું કાંઈ નહીં, માથે ટપકું બપકું કાંઈ નહીં. લક્ષ્મી કા એક નામ હે માં. હવે લક્ષ્મી સાથે નારાયણના વિવાહ થયા એટલે નારાયણનું એક નામ થયું માધવ. કનૈયાને આપણે માધવ માધવ કહીએ છીએ, તો એ માધવ નામ ક્યાંથી આવ્યું? આ હા, આ બહુ રોચક વાત છે. કૃષ્ણ કો હમ માધવ કહેતે, માધવ નામ કહાં સે આયા? લક્ષ્મીનું નામ છે મા, અને લક્ષ્મી સાથે વિવાહ કર્યા એટલે માધવ. ધવને ઇંગ્લિશમાં સંસ્કૃતમાં ધવ એટલે પતિ, ધવનો અર્થ થાય પતિ. એટલા માટે જ જેનો પતિ ગુજરી ગયો હોય એના માટે સંસ્કૃતમાં શબ્દ છે વિધવા. ધવ એટલે પતિ, અને જેનો પતિ ની વિદાય થઈ છે એ કોણ? તો કે વિધવા. ધવ યાને પતિ. તો લક્ષ્મીનું નામ છે મા, એના પતિ થયા નારાયણ, એટલે નારાયણનું નામ પડ્યું માધવ. અને નારાયણ હારે લક્ષ્મીના વિવાહ થયા એટલે લક્ષ્મીનું વળી નામ થયું માધવી. એ સંસ્કૃત ભાષાની મજા અનોખી છે.